માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું. મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક સ્વદેશી વસ્તુઓ જ અપનાવીશ. કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરીશ. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવા અને બાળકોને સ્વદેશી અપનાવવાનો પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્ત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહી સ્વદેશી અને પ્રકૃતિને અનુરૂપ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને સ્વચ્છતાની પ્રાથમિકતા આપીશ.
ઘડીક હાથ રાખો ને. હા, ગોંડલિયા છે.
ચાલો, વંદે માતરમ, વંદે માતરમ, વંદે
ભારત માતા કી ભારત માતા કી.
જય.